નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ધર્મ અનુસાર સાત્વિક આહારનું સેવન કરવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ એ પણ સાચું છે કે બધા લોકો સાત્વિક આહારના નિયમોનું પાલન કરી શકતા નથી. કેટલાક લોકો ખાસ પ્રસંગોએ જ સાત્વિક આહારનું પાલન કરે છે. હવે પ્રશ્ન એ થાય છે કે શું ભગવાન માંસાહારી ખાનારાની પૂજા સ્વીકારે છે? આ પ્રશ્નનો જવાબ પુરાણોમાં સ્પષ્ટ રીતે આપવામાં આવ્યો છે. સ્કંદ પુરાણ અનુસાર જે વ્યક્તિ માંસ ખાય છે તેને ન તો મૃત્યુલોકમાં સુખ મળે છે, ન તો અન્ય કોઈ સંસારમાં. જો કોઈ જીવના મૃત્યુની સંભાવના હોય તો પણ માંસાહારી ખોરાક ન ખાવો જોઈએ. ભગવાન શિવના મતે માંસ અને દારૂનું સેવન કરનારની પૂજા સ્વીકારવામાં આવતી નથી. વરાહ પુરાણમાં ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન વરાહે સ્પષ્ટ કહ્યું છે કે જે વ્યક્તિ માંસ અને માછલીનું સેવન કરે છે તે ન તો ભગવાનની પૂજા સ્વીકારી શકે છે અને ન તો તેને ભક્ત ગણી શકાય છે. ભગવાન વરાહ અનુસાર પ્રાણીઓને ખાવું એ સૌથી મોટો દોષ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કહ્યું છે કે માંસ એ વેરવાળું ખોરાક છે, જેનું સેવન કરવાથી માણસની બુદ્ધિ નબળી પડે છે અને તે પોતાની ઇન્દ્રિયો પરનો કાબુ ગુમાવી બેસે છે. શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર આવી વ્યક્તિની પૂજા કોઈ પણ ભગવાન સ્વીકારતા નથી અને તેના મૃત્યુ પછી તે પ્રાણી સ્વરૂપમાં જન્મ લે છે અને તેનું મૃત્યુ પણ એવી જ રીતે થાય છે કે જેમ તેણે કોઈ જીવને ખાધું હોય. વેદોમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિ કોઈ માણસ, ગાય, પ્રાણી કે અન્ય કોઈ પ્રાણીનું માંસ ખાય છે તેનાથી મોટો પાપી કોઈ ન હોઈ શકે. યજુર્વેદ અનુસાર માણસે વિશ્વના તમામ જીવોના આત્માને પોતાનો આત્મા માનવો જોઈએ. જો કે પૌરાણિક કથાઓમાં એવી પણ વાર્તાઓ છે કે જ્યાં ભક્તોએ ભગવાનને માંસ અર્પણ કર્યું હતું અને તેમની ભક્તિને કારણે ઉચ્ચ પદો પ્રાપ્ત કર્યા હતા. આ સૂચવે છે કે પૂજામાં ભક્તિ અને આત્માની શુદ્ધતા સૌથી વધુ મહત્વપૂર્ણ છે, પછી ભલે તે વ્યક્તિ શાકાહારી હોય કે માંસાહારી. આમ જ્યારે પુરાણો અને વેદ માંસાહારી ખોરાકની ટીકા કરે છે અને સાત્વિક આહારની ભલામણ કરે છે, ત્યારે ભક્તિ અને આત્માની શુદ્ધતા પણ પૂજાની સ્વીકૃતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. દોસ્તો, આજના વિડીયો માટે બસ આટલું. ફરી મળીશું એક નવા વિડીયોમાં.